જામનગરમાં TATની પરીક્ષાનું પેપર લીક થવાની આશંકા બાદ સમગ્ર મામલે આખરે પોલીસ ફરિયાદ દાખલ થઈ. શિક્ષણ વિભાગ દ્વારા શાળાના યુનિટ પાંચના સંચાલક સામે ફરિયાદ દાખલ કરવામાં આવી, તો સાથે જ પરીક્ષા સંચાલકનો મોબાઈલ જપ્ત કરી તેને એફએસએલ કચેરીમાં તપાસ માટે મોકલવામાં આવ્યો. તો પોલીસ દ્વારા હવે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. જામનગરમાં TATનું પેપર લીક થયાની આશંકા મુદ્દે ફરિયાદ. સ્કૂલના યુનિટ પાંચના સંચાલક સામે પોલીસ ફરિયાદ દાખલ. જામનગરની સત્યસાઈ સ્કૂલમાં TATની પરીક્ષા દરમિયાન પેપરનું સીલ તૂટવાના વિવાદના ગહેરા પ્રત્યાઘાત પડ્યા છે. વિદ્યાર્થીઓએ પેપર લીકની આશંકાએ હોબાળો મચાવ્યા બાદ હરકતમાં આવેલા શિક્ષણ વિભાગે સ્કૂલના યુનિટ પાંચના સંચાલક મનીષ બુચ સામે પોલીસ ફરિયાદ દાખલ કરી છે. ફરજમાં બેદરકારી દાખવવા બદલ તેમના વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ કરાઈ છે. સાથે જ તેમના મોબાઈલને કબજે કરી એફએસએલ કચેરીમાં તપાસ માટે મોકલવામાં આવ્યો છે. જોકે બોર્ડના સચિવનું કહેવું છે કે હાલના તબક્કે પેપર લીક થયું હોય તેમ જણાતું નથી, આથી પરીક્ષા રદ કરવાનો સવાલ નથી.
સ્થળ સંચાલક દ્વારા સ્થાનિક એ જ બ્લોકના એક ઉમેદવારને મદદરૂપ થવા માટે પણ એમણે આ પ્રયાસ કર્યો હોય એવું લાગે છે. એટલે પેપર વાયરલ અથવા તો બહાર લીક થયું છે એવું પ્રશ્ન હાલના તબક્કે કોઈ ઉપસ્થિત થતો નથી. એક સ્થાનિક એની પોતાની શાળાની અંદર ઉપસ્થિત થતા વિદ્યાર્થીના સંદર્ભમાં કદાચ આ મદદરૂપ થવા માટે કરી હોય એવી આશંકા આ ફરિયાદની અંદર પણ આપવામાં આવી છે અને પોલીસ ફરિયાદમાં પણ એ વિગતો રજૂ કરવામાં આવેલી છે.
બીજી તરફ પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. પોલીસે સત્યસાઈ સ્કૂલના યુનિટ પાંચના સંચાલક મનીષ બુચ સામે ગુનો દાખલ કર્યો છે. સાથે જ પેપર ખરેખર લીક થયું છે કે કેમ તે દિશામાં તપાસ હાથ ધરી છે.
અને પેપર જે એક બ્લોક નંબર ચારમાં જે પેકેટ હતું તે સેજ વીસ ટકા જેવું ખુલેલું હોય, જે શંકાના આધારે એમના વિરુદ્ધ ગુનો દાખલ કરાવેલ છે. તે ફરિયાદ દાખલ કરી અને આગળની તપાસ ઇન્ચાર્જ પીઆઈ સીટીબી ડિવિઝનના ચલાવી રહ્યા છે.
સત્યસાઈ સ્કૂલના યુનિટ પાંચના બ્લોક નંબર બેમાં પરીક્ષાર્થીઓને જ્યારે પેપર આપવામાં આવ્યું ત્યારે પેપરના બંચનું સીલ તૂટેલું જોવા મળ્યું. પરિણામે વિદ્યાર્થીઓએ પેપર લીક થયું હોવાના આક્ષેપો કરી હોબાળો મચાવ્યો હતો. Kinjal Karsariya, G S T V, Jamnagar.